ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખડશી ગામના એક આદિવાસી યુવાને 16 ફેબ્રુઆરી 2025ના રોજ હેલિકોપ્ટરમાં જાન લઈ ભરૂચના નિકોરા ગામે લગ્ન માટે પહોંચ્યો હતો. આ અનોખા લગ્ન પ્રસંગનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ફેસબુક પેજ બોલશે ભરૂચ પૂછશે ભરૂચ પર લાલભાઈ નામના એકાઉન્ટ દ્વારા આ વિડીયો પર આદિવાસી સમાજ લઈને જાતિ વિષયક અપશબ્દો સાથેની ટિપ્પણીઓ કરવામાં આવી હતી. આથી આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફેલાયો હતો. ગતરોજ ભરૂચ જિલ્લાના આદિવાસી સમાજના લોકોએ મોટી સંખ્યામાં ભેગા થઈ આ અભદ્ર ટિપ્પણી વિરુદ્ધ ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો અને ગુનો નોંધવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. એલસીબી પીઆઈ એમપી વાળા અને પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડની ટીમે ટેકનિકલ સર્વેલન્સને આધારે તપાસ શરૂ કરી અને ખેડા જિલ્લાના વસો ગામેથી આરોપી પિયુષગીરી ઉર્ફે લાલભાઈ બળદેવગીરી ગોસ્વામીને ઝડપી લીધો છે. પ્રાથમિક પૂછપરછમાં તેણે આ અભદ્ર ટિપ્પણીઓ કર્યાની કબૂલાત કરી હતી.